મુસ્લિમ સમાજ એવું વિચારે છે કે ભાઈ, આ આતંકવાદી ઘટનાઓ જે વારે ઘડીએ બને છે અને એમાં મુસ્લિમોની જે ઇસ્લામ ધર્મની જે પણ સમજો કે આલોચના કરવામાં આવે છે તે ખોટી છે અને એના માટે દરેક દેશપ્રેમી મુસલમાનો હિન્દુસ્તાન સાથે જ છે અને આતંકવાદી સાથે લડવા માટે તત્પર છે. હિન્દુસ્તાનમાં ભાગલા પડાવવા માટે, હિન્દુ મુસ્લિમમાં એકતાને ભંગ કરવા માટે આવું કૃત્ય એમને કર્યું હોય એવું લાગે છે.
અમારે એવી સિમ્પતિની કોઈ જ જરૂર નથી, એવા દોગલાપણની કોઈ જ જરૂર નથી. અને અમે માનીએ છીએ કે મુસ્લિમ સમાજે પોતે પણ વારંવાર આવા જે પોતાના નિર્દોષીના ઉદાહરણો આપવાની પણ કોઈ જરૂર નથી. સરકારની સુરક્ષામાં ચૂક થઈ છે અને લોકો શકની નજરથી મુસ્લિમોને જોઈ રહ્યા છે.
ભારત દેશની અંદર જે પાકિસ્તાનીઓ બધા ઘૂસી જાય છે એ ઘૂસવા ના જોઈએ એવી અમારે સરકારને અપીલ છે.
જે સુરક્ષાની ચોકીઓ હટાવવામાં આવી અને ત્યાંથી આતંકવાદીઓ સીધા ઘૂસી ગયા, ગોળીઓ ચલાવી, માસૂમ સિવિલિયન્સ પર એમનો જીવ લીધો અને કેટલાક લોકોને ઘાયલ કર્યા અને પાછા જતા રહ્યા. આ વાત કંઈક હજમ નથી થતી.
એવી એક્શન લેવી જોઈએ કે બીજી વાર તે લોકો ઊભા નહીં થઈ શકે.
હવે જમ્મુ કાશ્મીરનો જે બનાવ બન્યો છે એ ખોટો બનાવ બન્યો, ખરાબ બન્યું છે, એ અમને દુઃખ થાય છે. અને આ જે આતંકવાદીઓએ હુમલો કર્યો એ નિર્દોષોને અઠ્ઠાવીસને માર્યા છે. પાકિસ્તાનનો શું વિચાર છે તો આપણને ખબર ના પડે, તો એને ખોટું કર્યું છે એવું આપણે કહીએ છીએ. મારું મોસાળ જ આખું ત્યાં પાકિસ્તાન. માણસો સારા છે બધા, ત્યાં આગળ નેતાઓ ત્યાંના. ત્યાં આગળ જે હુમલો થયો ત્યાં બે દાડા પહેલાં લશ્કર ઉકાટાઈ સરકારે, ને પછી ત્યાં આગળ સુરક્ષા મૂકેલી હતી, સુરક્ષા હટાવીને પછી આ હુમલો થયો.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો જે થયો છે તેમાં સત્તાવીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓના મોત થયા છે. ત્યારે પાકિસ્તાન પ્રેરિત આ જે ઘટના હતી ખૂબ જ તેની ટીકા થઈ રહી છે. ત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તાર છે, બોડેલી વિસ્તારના જે મુસ્લિમ સમાજના આગેવાનો છે, યુવાનો છે, એમની સાથે આપણે વાત કરીને એમને પૂછીશું કે આ બાબતે શું કહેવું છે, ખાસ કરીને જે આ ઘટના શું કહેવું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા માસૂમ સિવિલિયન્સ પર જે હુમલો કરવામાં આવ્યો છે એ ખરેખર પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી કાયરાના હરકત છે અને એને અમે સખતપણે વખોડીએ છીએ. જ્યારે આપણે જોવા માટે જઈએ કે ભારત દેશની અંદર વારંવાર આવા આતંકવાદી હુમલાઓ થયા કરે છે અને સતત માસૂમ સિવિલિયન્સને આનો ભોગ બનવું પડે છે, જેના કારણે સરકારે હવે આ આતંકવાદીઓની વિરુદ્ધની અંદર કઠોર પગલાઓ કંઈક લેવા જોઈએ એવું અમારું માનવું છે. જ્યારે પણ આતંકવાદી હુમલાઓ થતા હોય છે દેશની અંદર, ત્યારે દેશને એક ગમગીન માહોલની અંદર જતું રહેવું પડે છે. થોડો સમય થાય છે અને પછી આતંકવાદી હુમલાઓને લોકો ભૂલી જાય છે. પણ સરકારે કંઈક સુરક્ષા એવી કરવી જોઈએ કે જેથી કરીને સીમા પાર કરીને જે આતંકવાદીઓ દેશની સરહદ તોડીને જે અંદર આવી રહ્યા છે વારંવાર, તો એ અંશે ભારત સરકારની આ એક ફેલિયર જેને કહેવાય છે, સુરક્ષાની અંદર ચૂક થાય છે. તો આ ચૂક ના થવી જોઈએ અને દેશના નાગરિકોને સારી એવી સુરક્ષાઓ મળે એવા હેતુથી સરકારે કામ કરવું જોઈએ.
જ્યારે પણ આવા આતંકવાદી હુમલાઓ થાય છે ત્યારે આપણે સામે એર સ્ટ્રાઇક કરીએ છીએ કે પછી અન્ય પગલાં લઈએ છીએ, પરંતુ આતંકવાદીઓમાં તેનાથી કોઈ ફરક પડતો નથી. જ્યાં સુધી પાકિસ્તાની સેના આતંકવાદીઓની આ રીતે મદદ કરશે ત્યાં સુધી આતંકવાદીઓ આ રીતે જ એમના મિશનને અંજામ આપતા રહેશે. જેથી કરીને ભારતે સીધા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. ભારત દેશ દ્વારા હાલની અંદર જે પગલાં લેવામાં આવ્યા છે કે પાકિસ્તાની નાગરિકો ભારત છોડીને જતા રહો, પાકિસ્તાનમાં રહેતા ભારતીયો પાછા આવી જાઓ, જળસંધિ જે છે એને સમાપ્ત કરી દેવામાં આવી છે, બોર્ડરો બંધ કરી દેવામાં આવી છે, પણ આ આતંકવાદને નાબૂદ કરવા માટે આ માત્ર પૂરતું નથી.
એટલે કે બીજી કાર્યવાહી થઈ જોઈએ તેવું તમારું કહેવું છે.
મારું નામ જિલાન કુરેશી. આજે
હા જીલાનભાઈ, તમારું શું કહેવું છે આ બાબતે કે જે યુવાન છે ને ખાસ કરીને જે પાકિસ્તાન પ્રેરિત આ જે આતંકવાદી હુમલા થાય છે એ બાબતે તમે શું માનો છો?
કે સરકારને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ ને કડક પગલાં લેવા જોઈએ પાકિસ્તાન વિરુદ્ધ, કે આ બીજી વખત આવું કરવાનું વિચારે પણ ના.
અન્ય પણ જે યુવાનો છે એમને પૂછીશું. શું નામ તમારું?
મંસૂરી સમીરભાઈ.
તમે યુવાન છો, ખાસ કરીને જે આ આતંકવાદી જે હુમલો થયો છે એ લઈને તમે શું માનો છો?
આ વસ્તુ બહુ ખોટી વસ્તુ છે. પાકિસ્તાનની અંદર, ભારત દેશની અંદર જે પાકિસ્તાનીઓ બધા ઘૂસી જાય છે એ ઘૂસવા ના જોઈએ એવી અમારે સરકારને અપીલ છે.
બીજું કે આજે જે મુસ્લિમ સમાજ જે વિરોધ કરી રહ્યો છે, પરંતુ જે ભારતમાં રહેતા જે પાકિસ્તાનીઓ જે છે જેમને પાછા મોકલવાની વાત છે એ લઈને તમારું શું મંતવ્ય છે?
મોકલી જ દેવા જોઈએ, એમની કોઈ જગ્યા જ નથી એમના દેશની અંદર. જો એમનો અવાજ અવાજ બનીને ભારતીય મુસ્લિમોની સુરક્ષા માટે જો એ પાકિસ્તાની સરકાર સાથે અપીલ ના કરી શકતા હોય તો એ મુસ્લિમોને પણ ભારત દેશમાં રહેવાનો કોઈ જ અધિકાર નથી. અમારે એવી સિમ્પતિની કોઈ જ જરૂર નથી, એવા દોગલાપણની કોઈ જ જરૂર નથી. અને અમે માનીએ છીએ કે મુસ્લિમ સમાજે પોતે પણ વારંવાર આવા જે પોતાના નિર્દોષીના ઉદાહરણો આપવાની પણ કોઈ જરૂર નથી. સરકારની સુરક્ષામાં ચૂક થઈ છે અને લોકો શકની નજરથી મુસ્લિમોને જોઈ રહ્યા છે. ખરેખર અમે આ વાતને પણ સખતપણે વખોડીએ છીએ. આવું ન થવું જોઈએ. કાશ્મીરને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો નથી. જો સંપૂર્ણ રાજ્યનો દરજ્જો હોત તો કાશ્મીરની પોલીસને આપણે, કાશ્મીરી સુરક્ષાને આપણે દોષ આપી શકતા હોત, પરંતુ અહીંયા સીધું સેન્ટ્રલ ચલાવે છે, પોલીસને પણ સેન્ટ્રલ ચલાવે છે, આર્મીને પણ સેન્ટ્રલ ચલાવે છે. જે સુરક્ષાની ચોકીઓ હટાવવામાં આવી અને ત્યાંથી આતંકવાદીઓ સીધા ઘૂસી ગયા, ગોળીઓ ચલાવી, માસૂમ સિવિલિયન્સ પર એમનો જીવ લીધો અને કેટલાક લોકોને ઘાયલ કર્યા અને પાછા જતા રહ્યા. આ વાત કંઈક હજમ નથી થતી. અમારું સામાન્ય નાગરિકનું પણ માનવું એવું છે કે આ જે હુમલો થયો છે એ સુનિયોજિત કાવતરું પણ હોઈ શકે, જેથી કરીને આની સુરક્ષા વિશે અને આ જે ઘટના ઘટી છે એની વિશે સંપૂર્ણ તપાસ પણ એકદમ સૂક્ષ્મદર્શી રીતે થવી જોઈએ એવી અમારી માંગ છે. શાહિદ મંસૂરી.
બીજા પણ જે યુવાનો છે એમને પૂછીશું કે એમનું શું કહે છે. શું નામ તમારું?
એ મંસૂરી કમરુદ્દીન.
કમરુદ્દીન, તમે જે યુવાનો શું માને છે કે આ જે ઘટનાને લઈને ભારતે શું કરવું જોઈએ?
એમાં એવું છે કે જે પહેલગામમાં જે હુમલો થયો ને એ ખરેખર ના થવો જોઈએ. જે જે પાકિસ્તાન લોકોને અહીંયાથી કાઢવા જ જોઈએ, મતલબમાં ભારત એમાંથી. ખરેખર મેં ગંભીર દિલથી એ કરું છું.
ખાસ કરીને તમે જોયું કે જે મુસ્લિમ સમાજના યુવાનો હોય કે પછી વડીલો હોય, તમામ કહી રહ્યા છે કે જે આ પાકિસ્તાન પ્રેરિત હુમલો હતો અને આવી જે ઘટનાના કારણે ભારતીય જે મુસ્લિમ છે તે પણ બદનામ થતા હોય છે. ત્યારે એ બાબતે એકદમ નાની વયનો યુવાન છે એને પૂછે, શું નામ તારું?
મંસૂરી તનવીર.
તનવીર, જે ખાસ કરીને આ જે ઘટના બની છે એને તું કઈ રીતે વિચારે?
એમાં અમે વિચારીએ છીએ કે આ જે ઘટના બની તે બનવી ના જોઈએ. માસૂમોની જાન ગઈ છે તે જવી ના જોઈએ. આ એક સોચેલી સમજેલો એક હુમલો થયો છે.
પરંતુ જે આ ઘટનાને લઈને જે વાત કરે છે તો જે મુસ્લિમ યુવાનો તરીકે એક મુસ્લિમ કિશોર છે, તું શું માને છે અને જે લોકો જે સોશિયલ મીડિયામાં બધી વાત કરે છે શું કહેવું છે, લોકોને શું કહેવું છે?
લોકોને બસ આ ખાલી આ વાત બધો તક પહોંચાડવા માંગે છે કે એમના ખિલાફ આપણે અવાજ ઉઠાવવો જોઈએ.
તમારું?
આરિફ હુસેન કુરેશી.
આરીફભાઈ, જે ખાસ કરીને જે આ ઘટના બની છે પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો બન્યો છે એ લઈને મુસ્લિમ સમાજ શું માને?
મુસ્લિમ સમાજનું એવું માનવું છે કે આ જે ઘટના બનેલી છે એ આતંકવાદીઓ દ્વારા થયેલી છે. એમાં કોઈ આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો, એ દરેક ધર્મના દુશ્મનો છે. એની પર સરકારે એક્શન લેવી જોઈએ અને એવી એક્શન લેવી જોઈએ કે બીજી વાર તે લોકો ઊભા નહીં થઈ શકે.
તમે જે એક્શન લો એ વાત છે, પરંતુ ખાસ કરીને જે આ ઘટના બાદ મુસ્લિમ સમાજ શું વિચારે છે આ બાબતે? આવી જે ઘટનાઓ બનતી હોય છે ત્યારે, કારણ કે પાકિસ્તાન પ્રેરિત આવી રીતે આતંકવાદી હુમલા થતા હોય છે, મુસ્લિમ સમાજ શું વિચારે છે?
મુસ્લિમ સમાજ એવું વિચારે છે કે ભાઈ આ આતંકવાદી ઘટનાઓ જે વારે ઘડીએ બને છે અને એમાં મુસ્લિમોની જે ઇસ્લામ ધર્મની જે પણ સમજો કે આલોચના કરવામાં આવે છે તે ખોટી છે અને એના માટે દરેક દેશપ્રેમી મુસલમાનો હિન્દુસ્તાન સાથે જ છે અને આતંકવાદી સાથે લડવા માટે તત્પર છે.
પરંતુ જો આ આ તમે જેમ કીધું કે આવી જ્યારે ઘટના બનતી હોય છે કે તો દેશના જે ભારતના જે મુસલમાન છે એમને શંકાની નજરે જોવામાં આવે છે.
જ્યાં એ જરૂર એ સો ટકાની વાત છે કે એમને શંકાની નજરે જોવામાં આવે છે, પણ ખરેખર એવું નથી. એ પણ દેશપ્રેમીઓ જ છે અને પાકિસ્તાન સાથે લડવા માટે ખભેથી ખભા મિલાવીને લડવા તૈયાર છે.
બીજું કે જે આતંકવાદીઓ જે હુમલો કર્યો હતો તેમાં એ લોકોએ ધર્મ જોઈને હુમલો કર્યો છે. મતલબમાં જે પહેલગામમાં જે લોકોએ નિર્દોષ પ્રવાસીઓ પર જે ગોળીબાર કરી એમને મારી નાખ્યા છે આતંકવાદીઓ, તેમને ધર્મ જોઈને કર્યો, તો તમે શું માનો છો કે આવું આતંકવાદીઓ કેમ કર્યો છે?
કદાચ હિન્દુસ્તાનમાં ભાગલા પડાવવા માટે, હિન્દુ મુસ્લિમમાં એકતાને ભંગ કરવા માટે આવું કૃત્ય એમને કર્યું હોય એવું લાગે છે.
બીજું કે આવી ઘટનાને લઈને જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે બંધના એલાન થતા હોય છે, રેલી પણ થતી હોય છે. મુસ્લિમ સમાજે છોટાઉદેપુરમાં પણ વિરોધ પ્રદર્શનને બધું કર્યું છે. બીજું તમે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે કે ભાઈ આ ઘટના બની છે, પરંતુ અપેક્ષા શું રાખે છે એક મુસ્લિમ સમાજના તરીકે?
મુસ્લિમ સમાજની વ્યક્તિ તરીકે હું સરકાર તરફથી એવી અપેક્ષા રાખું છું કે જે પણ આ ઘટના બની છે તેમને કડીમાં કડી સજા થવી જોઈએ અને આવી ઘટના વારે ઘડી ના થાય એની પર ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જ્યારે આતંકવાદી હુમલા થતા હોય છે તો ભારતમાં જે બોર્ડર પર આવી રીતે થતું પણ પાકિસ્તાન પ્રેરિત જ થતા હોય છે, તમે શું માનો છો?
લગભગ તો શંકા કુશંકા વચ્ચે પાકિસ્તાનથી જ આવી કૃત્ય થતા હોય છે, બાકી અંદરના માણસો લોકો એવું કરી શકે નથી.
આના કારણે શું થાય? પાકિસ્તાન આવા હુમલા કરાય છે એના કારણે ભારતના મુસ્લિમો પ્રત્યે શું થાય છે?
ભારતના મુસ્લિમો પ્રત્યે દ્વેષ ભાવના ઊભી થાય છે અને જે ભાઈચારો છે હિન્દુ મુસ્લિમ એની પર બી ખૂબ ખરાબ એની અસર પડે છે.
તો આપણે છોટાઉદેપુરની અંદર છે. અત્યારે આપણી સાથે એક વડીલ છે, એમનું નામ છે અબ્દુલ કાદિર. વડીલ છે કાકા, તમે તસવીરમાં જોઈ શકો છો કે આ રીતે આ વિસ્તારની અંદર વ્યવસાય નાનકડો કરે ને એમ પોતાનું ગુજરાન ચલાવે છે. એમની ઉંમર પણ ઘણી લાગે છે. એમને પૂછ્યું કેટલી ઉંમર કાકા?
પંચોતેર વર્ષ.
પંચોતેર વર્ષ. એટલે કે તમે બહુ વર્ષો જોયા દુનિયાના જીવનના. જે હાલમાં આપણે આજે વાત ખાસ તો એ કરીશું કે જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીએ જે હુમલો કર્યો છે એમાં સત્તાવીસ જેટલા નિર્દોષ ભારતીયોના મોત થયા છે, પ્રવાસીઓ હતા, એ લઈને તમે શું કહેશો?
એ જમ્મુ કાશ્મીરમાં જે બનાવ, ચાલ હું લેવાનું તારે બે રૂપિયા જેના આવે, ચાલ.
કઈ ને કઈ ને ઘરાકી પતાવી દો, તમે ઘરાકી પતાવી દો. હા કાકા, હવે આગળ વાત વધારીએ કે આ નાના છોકરા રીતે બે હવે બે રૂપિયામાં તો કઈ આવતું નથી.
હા, બે રૂપિયા કશું ના આવે. હવે જમ્મુ કાશ્મીર જે બનાવ બન્યો છે એ ખોટો બનાવ બન્યો, ખરાબ બન્યું છે, એ અમને દુઃખ થાય છે. અને આ જે આતંકવાદીઓએ હુમલો કર્યો એ નિર્દોષોને અઠ્ઠાવીસને માર્યા છે, જેમ બિલકુલ નિર્દોષ અને માસૂમ હતા લોકો, એ લોકો પર હુમલો કર્યો છે, જેને કોઈ લેવા દેવા નહીં, ફરવા ગયેલા બિચારાઓ. હવે એ વાતને અમે વખોડીએ છીએ. ને મારે પંચોતેર વર્ષ થયા બોડેલીની અંદર, મારે કોઈ દાડો અહીં તોફાન નથી જોયા મેં બોડેલીની અંદર, કે નથી કોઈ બનાવ બન્યો. અમારે હિન્દુ મુસ્લિમ બધા એક થઈને જ રહીએ છીએ.
પણ આવી આવી જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે શું માનો છો કે લોકોની નજર બદલાય છે કે એ જ રહેતી હોય છે?
લોકોની નજર બદલાઈ જાય છે, તે વખત ટેન્શન આવી જાય છે.
કારણ કે જે સારા માણસો હોય છે ને તે બી દુશ્મનની નજરથી જોવા બાજે છે.
પણ કેમ આવું કરે? કારણ કે જે હુમલો કરનાર છે પાકિસ્તાની આતંકવાદી છે, પાકિસ્તાની પ્રેરિત છે. તમે શું માનો છો કે પાકિસ્તાન ભારતમાં આવી રીતે આતંકવાદ ફેલાઈને શું કરવા માંગે છે?
હવે એ તો એ પાકિસ્તાનનો હું વિચાર છે તો આપણને ખબર ના પડે, તો એને ખોટું કર્યું છે એવું આપણે કહીએ છીએ. ને એમના આ બનાવને લીધે અમને તકલીફ પડે છે, અમારા સંબંધીઓ થઈ રહે છે, અમારે આવવા જવું હોય રસ્તા બંધ થઈ જાય, આવવા જવાય નહીં, કોઈ વાતચીત ના થાય. મારું મોસાળ જ આખું ત્યાં પાકિસ્તાન,
કયા છે પાકિસ્તાનમાં? કઈ જગ્યાએ?
કરાચી.
કરાચી.
હા,
તો તમે ગયા ખરા કોઈ દિવસ કરાચીમાં?
મેં તો ત્યાં કેટલા ફેરી.
તો ત્યાંના લોકો કેવા છે? આમ જે સરકાર છે અને સૈન્ય છે એનાથી અલગ છે, કેવા છે ત્યાંના લોકો?
માણસો સારા છે બધા ત્યાં ગાડી,
ખરાબ કોણ છે પાકિસ્તાન?
નેતાઓ ત્યાંના
નેતાઓ,
તેના નેતાઓ જ ખરાબ છે.
નેતાઓ ખરાબ. બીજું કે આજે આતંકવાદી હુમલાને લઈને જે અલગ અલગ આંદોલન થતા હોય છે, મુસ્લિમ સમાજ પણ આ વખતે ખુલીને સામે આવ્યો છે, શું કહેશો તમે એ બાબતે?
મુસ્લિમ સમાજે ભારતમાં રહેવું છે તો પછી જોડે જ રહેવું પડે ને, ને એનો વિરોધ કરવો જ જોઈએ મુસ્લિમ સમાજ. મેં તો કહું બિલકુલ સો ટકા વિરોધ કરવો જોઈએ, કારણ કે આપણે ત્યાં કે જે પાકિસ્તાન રહેવાના નથી, ત્યારે આપણે તો ભારતમાં રહેવું છે, ભારતમાં જીવવા છે, મરીશું ભારત, આપણું આપણું વતન કહેવાય. આ
વતન કે પણ જે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે, કોઈ આવી આતંકવાદી હુમલા કે એવી, તો મુસ્લિમ સમાજને લોકો કઈ દ્રષ્ટિએ જોતા હોય છે?
તે વખતે આતંકવાદી હુમલા થાય તો મુસ્લિમ સમાજના દુશ્મનની નજરથી જ જુએ ને.
કેમ પણ એવું જોવે?
લોકોના વિચારો નેતાઓને નેતાઓ ભડકાવે, તમારા એમનામાં તાકાત હોય તો નેતાઓની જોડે લડી લેવું જોઈએ.
આતંકવાદીઓ આવું કેમ કરે છે? બીજું કે પાકિસ્તાનના જે સૈન્ય વિશે તમે શું માનો છો? કેવું
ત્યાંથી લશ્કર હું કાં હટાવી દીધું? પહેલા એ ત્યાં ગયા જે હુમલો થયો ત્યાં બે દાડા પહેલાં લશ્કર હું કાં હટાવી દીધું સરકારે, ને પછી ત્યાં ગયા સુરક્ષા મૂકેલી હતી, સુરક્ષા હટાવીને પછી આ હુમલો થયો.
આવું કઈ જોયું તમે? આવું તમે કઈથી?
સમાચાર વાળો બોલે, બીજું કોણ બોલે? અમે તો નથી બોલવાના, અમે સમાચાર સાંભળીએ જ આખો દાડો, એટલે અમને ખબર પડે જ.
તો બીજું શું કહેવા માંગો છો કે જે આ ઘટનાને પગલે દેશવાસીઓને અને એક મુસ્લિમ સમાજના વડીલ તરીકે શું કહો છો?
અમે તો અમારો સમાજ બધા ભારતની જોડે જ છે ને આનો જવાબ ભારતે આલવો જ જોઈએ. એ લોકોને ખોરી ખોરીને મારવા જોઈએ ને આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો.
આતંકવાદીઓ ધર્મ જોઈને મારે છે એનું કારણ શું?
એનું કારણ હવે એ જોણે, અમે તો કહે કે આતંકવાદનો કોઈ ધર્મ જ નથી હોતો, એમને કોઈ ધર્મ જોડે લેવા દેવા નથી હોતા.
તો તમે જોયું કે આ જે વડીલ હતા તેમને પોતાની રીતે વાત કરી છે અને એમનું કહેવું છે કે આતંકવાદીઓ ભલે ધર્મ જોઈને હુમલો કર્યો હોય, પરંતુ આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી તેવું તેમનું માનવું છે. તો આ હતા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તારના મુસ્લિમ સમાજના યુવકો અને વડીલો. તેઓએ જે હાલમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બની છે તે ઘટનાને લઈને પોતાના પ્રતિભાવો આપ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, છોટાઉદેપુર.